પોલીસ દ્વારા પાણી નાખનારને ખોટી રીતે માર મારવામાં આવ્યો હોવાનો આક્ષેપ વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષે કર્યા હતા વંજારા સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ લક્ષ્મણ ભાલાણાએ આક્ષેપ કરતા જણાવ્યું હતું કે તેઓના સમાજના યુવાન પંકજને પોલીસે ખોટી રીતે મોબાઈલ ચોરીના આક્ષેપને લઈ માર મારી ચાર નંબરે લઈ જઈ ત્યાં પણ ઢોર માર માર્યો હતો અને તેના ખિસ્સામાં રોકડા રૂપિયા ઓગણીસ થી વધુ કાઢી લીધા હતા પોલીસે આ યુવાનને માર મારી છોડી મુકતા ગંભીર હાલતમાં યુવાનને સારવાર માટે લક્ષ્મણ ભાલાળા કે જે સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છે તેઓ મેડિકલ કોલેજમાં લઈ આવ્યા છે જ્યાં હાલ પંકજની સારવાર ચાલી રહી છે ત્યારે શું આક્ષેપો કરાયા છે સાંભળો લક્ષ્મણ ભાલાણા અને ઈજાગ્રસ્ત પંકજના મૂળે पंकज जी आ, मैं पानी बेचता हूँ सूरत स्टेशन तो मैं गाड़ी में खींचा गया था तो वहाँ पे पुलिस वाले ने मेरे को उतार के चार पुलिस वाले थे उनके साथ में तीन चार रिक्शे वाले थे उन्हें मिल के सबने मारा मेरे को बेल्ट से पाँव तोड़ दिए दोनों अंकलेश्वर स्टेशन तो कौ, कौन जी आर पी માલુમ પૈસા છીલને મારું ના લક્ષ્મણભાઈ મદનભાઈ બગાડા છે હું ઓલ ઓવર ઇન્ડિયા રાષ્ટ્રીય અધ્યક્ષ વણજાર સમાજના રાષ્ટ્રીય અધ્યક્ષ છું સર ઘટના એવી બની મારે સર સવારે છ વાગે મારે ફોન આવ્યો કે મને કે મને છોકરાનો ફોન આવ્યો કે પંકજનો કે સાહેબ મને આવી રીતે આ લોકોએ માર્યો છે મેં એને કારણ પૂછ્યું કે તું તારો વાંક શું છે પેલા એ મને બતાવ કે સાહેબ મારું કંઈ કારણ નથી હું પાણી વેચતો વેચતો ગાડી લઈને પાણી વેચતો વેચતો ગાડીમાં અંકલેશ્વર જતો રહ્યો છું ગાડીમાં ખેંચાઈ ગયો છું તો મને અચાનક પોલીસવાળાએ કોલર પકડીને નીચે ઉતાર્યો અને સીધો ચાર નંબર નંબર લઈ ગયા ત્યાં ચાર નંબર લઈને લઈને ત્યાં મને માર માર્યો બે પક્ષ બે જણા ચડી ઉપર ને બે બેટો થી માર્યો અને પટ્ટા માર્યા એના પર અને એના મારા છે ને ઓગણીસો વીસ રૂપિયા એ લો છોડાઈ લીધા છે આવી રીતે મારા સાથે સાહેબ ચોરી થઈ હશે મોબાઈલ ની ચોરી થઈ હશે તો એને એને કહે એ તુયો છે મોબાઈલ આવતા નહીં મોબાઈલ છેલ્લે પેલા પેસેન્જર પાંચ મળી આવેલા તો પણ પોલીસે એને જાણી કરીને મારી બહુ માર મારીને પછી પોલીસ વાળા એને ગાડીમાં બેસાડી અને પછી એમને ગાડીએ આપ્યો અમને અમારી સમાજ ને આ ઇન્સાફ જોઈએ